ગ્રામપંચાયતની ચૂંટણીના છેલ્લા દિવસે અભિનંદન સાથે શું જણાવી રહ્યા છે H.S આહિર, સાંભળીએ.
H.S આહિર, સામાજિક કાર્યકર, એડવોકેટ. લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે પંચાયતી ક્ષેત્રની ચૂંટણી. આજે જે પંચાયતી ક્ષેત્ર ચૂંટણીનો પાયાનો સ્તંભ કહી શકાય એવી ગ્રામ પંચાયતની ચૂંટણીના આજે છેલ્લા દિવસે અમારા આહિરપટ્ટી અને ભુજ તાલુકાના જે જે ગામોની તાલુકા પંચાયત ખાતે ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ છે, તો તમામ જે જે ગામોમાં બિનહરીફ થઈ છે, સૌથી પહેલાં તો એ તમામ ગામોને, એ ગ્રામજનોને અને જે નવનિર્વાચિત સરપંચ થવાના છે એમને અભિનંદન આપું છું. પરંતુ વાત જ્યારે લોકશાહીની આવે, જે જે ગામમાં ચૂંટણી થઈ રહી છે ત્યાં આપના માધ્યમથી હું કહેવા માગું છું કે આ લોકશાહીનું ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે, એક તહેવાર છે. આ કોઈ વાદ વિવાદ, ઝઘડા ફસાદ કે ન થવા જોઈએ અને શાંતિથી લોકશાહી આગળ વધે, લોકશાહી જીવંત રહે એ રીતે શાંતિથી ચૂંટણી થવી જોઈએ. ચૂંટણી આજ અને કાલ છે, ગ્રામ હંમેશા રહેશે. ગ્રામજનો તમામે સાથે રહેવું જોઈએ કે જે જે ગામમાં ચૂંટણી છે ત્યાં કોઈ વાદ વિવાદ ન થાય અને ચૂંટણી 5 તારીખ સાંજે 5 વાગે ચૂંટણી પૂરી થાય, તમામ ગ્રામજનોએ સાથે મળી અને ઉત્સાહીના પર્વને આપણે જે રીતે આપણા ધાર્મિક તહેવારો ઉજવીએ છીએ એ રીતે આ લોકશાહીના પર્વની પણ ઉજવણી થવી જોઈએ. હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે કેટલાક રાજકીય લોકો પોતાના કાવા દાવાઓ માટે, હું પ્રત્યેક રાજકીય વ્યક્તિ છું, પરંતુ જ્યાં સુધી ગ્રામ પંચાયતની વાત હોય ત્યાં લોકશાહીને જીવંત રાખવા માટે ચૂંટણી અનિવાર્ય છે. પરંતુ જે છેલ્લા ઘણા સમયથી વાદ વિવાદ થઈ ગયા છે, તો એ વાદ વિવાદ ન થાય અને ચૂંટણી ન થાય. અત્યારના સમયમાં એ જરૂરી છે કે ક્યાં પણ ચૂંટણી ન થાય અને સર્વસંમતિથી ગ્રામજનો એક એવી વ્યક્તિ આવે કે જ્યાં કોઈ રાજકીય લેબલ નથી લાગતો અને ગામનો વિકાસ કરે. ગામના જે સામાન્ય પ્રશ્નો હોય, રાશન કાર્ડને લગતા હોય, પાણી અને ગટરને લગતા પ્રશ્નો હોય, વિદ્યાર્થીઓના દાખલાઓના પ્રશ્નો હોય, નાના નાના કામો હોય, આવા કામો બાબતે જે એક્ટિવ હોય એવા લોકો સરપંચ બને અને શાંતિની રીતે આપણે ચૂંટણીના પર્વને એક રાષ્ટ્રીય પર્વ તરીકે, આપણા એક ધાર્મિક ઉત્સવ તરીકે સાથે મળી અને ઉજવીએ. એ જ આપના માધ્યમથી સમગ્ર ભુજ તાલુકાવાસીઓને, સમગ્ર જિલ્લાના લોકોને મારી નમ્ર અપીલ છે.